વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો. ગુજરાત જાહેર સેવા આયોગે આપણને જે અભ્યાસક્રમ આપ્યો છે વર્ગ એક અને બે માટે, એ અભ્યાસક્રમના આધુનિક ભારતના ઇતિહાસના મુદ્દામાં આપણે આગળ વધી રહ્યા છીએ. અગાઉ આપણે ગવર્નર અને વાઇસરોયનો જે ટોપિક હતો એ પૂર્ણ કર્યો. આજે આપણે એક નવા મુદ્દાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અને એ મુદ્દો છે અઢારસો સત્તાવનનો વિદ્રોહ, એટલે કે અઢારસો સત્તાવનનો વિપ્લવ. એ વિદ્રોહમાં પણ સબટાઇટલમાં અભ્યાસક્રમમાં આપણને આ વિદ્રોહનું ઉદ્ભવ, આ વિદ્રોહનું સ્વરૂપ, આ વિદ્રોહના કારણો, આ વિદ્રોહના પરિણામ અને તેનું મહત્વ તથા ગુજરાતના સંદર્ભમાં અઢારસો સત્તાવનનો વિદ્રોહ એવા સબટાઇટલ તરીકે અભ્યાસક્રમમાં આપેલ છે. મિત્રો, આજે આપણે આ વિદ્રોહનું સ્વરૂપ સમજવાનું છે. સંપૂર્ણ રીતે મક્કમતાથી કોઈ અર્થઘટન કરી શકાય નહીં, કારણ કે અમુક સામ્રાજ્યવાદી ઇતિહાસકારો આ વિદ્રોહને સૈનિક વિદ્રોહ કહે છે, તો અમુક રાષ્ટ્રવાદી ઇતિહાસકારો આ વિદ્રોહને રાષ્ટ્રીય વિદ્રોહ કહે છે. એટલે કે કોઈ ચોક્કસ અર્થઘટન પર પહોંચવું એ મુશ્કેલ છે, પરંતુ આપણે ખાસ એ જોઈશું કે કયા કયા ઇતિહાસકારોએ આ વિદ્રોહને કેવો કહ્યો છે, આ વિદ્રોહ માટે કેવા વિધાનો વાપર્યા છે એ મહત્વનું છે. મિત્રો, એ પહેલા સમજી લઈએ કે આ જે બ્રિટિશરોનો જે ગ્રાફ હતો એ સત્તરસો સત્તાવનથી જે પીક ઉપર પહોંચે છે અને અઢારસો સત્તાવનમાં એ ટોપ પર પહોંચી જાય છે અને ધીરે ધીરે એ ગ્રાફ ફરીથી નીચે આવે છે અને ઓગણીસો સુડતાલીસમાં ભારતને આઝાદી મળે છે. પરંતુ અઢારસો સત્તાવનનો જે પ્લાસીનો વિદ્રોહ થયો, પ્લાસીનો વિદ્રોહ, પ્લાસીનું યુદ્ધ એ અંગ્રેજોએ જીત્યું, એ પછી અંગ્રેજોનો સૂરજ સોળે કળાએ ઉગ્યો હતો. પ્રશ્ન એ છે કે આ વિદ્રોહના સ્વરૂપમાં એવા કયા કયા કારણોએ મહત્વની ભૂમિકા ભજવી છે એ પણ જોવાનું છે. તો મિત્રો, મેં આપને કહ્યું એ પ્રમાણે કે એનું ઉદ્ભવ, એનું સ્વરૂપ, એના કારણ, એના પરિણામ અને મહત્વ અને ગુજરાતના સંદર્ભમાં આ વિદ્રોહ કઈ રીતના થયો એની ચર્ચા કરવાની છે. તો મિત્રો, એના સ્વરૂપ વિશે એટલે કે અમુક ઇતિહાસકારોએ કયા કયા વિધાનો કહ્યા છે એની ચર્ચા કરી લઈએ આપણે. તો જોઈ લઈએ મિત્રો, કે પહેલા ભારતીય ઇતિહાસકારોના મંતવ્ય જોઈએ અને સાથે સાથે એની ચર્ચા પણ કરતા જઈએ. મિત્રો, આ મુદ્દો એ માત્ર ચર્ચાનો મુદ્દો છે. આ મુદ્દામાં તમારે યાદ નથી રાખવાનું, આ મુદ્દાને તમારે સમજવાનો છે. હજી તમને વારંવાર કહું છું, આ મુદ્દાને માત્ર ને માત્ર તમારે સમજવા પૂરતો જ છે. આ મુદ્દો તમને મુખ્ય પરીક્ષામાં પૂછાશે, મુખ્ય પરીક્ષાના અભ્યાસક્રમમાં મહત્વનો છે. તો જે વીડી સાવરકર કરીને હતા ઇતિહાસકાર, એને એક સુનિયોજિત રાષ્ટ્રીય સ્વતંત્રતા સંગ્રામ કયો છે. કે ભાઈ પ્રશ્ન એ છે કે આ સુનિયોજિત તો નહોતો જ હતો, કારણ કે માત્ર ઉત્તર ભારતમાં એ ફેલાયેલો હતો, દક્ષિણ ભારત અછૂતું રહી ગયું હતું. બીજું કે આ એ વખતે જ્યારે અઢારસો સત્તાવનમાં આ વિદ્રોહ થયો ત્યારે એક રાષ્ટ્રના રૂપમાં ભારત એક નહોતું. એ સમયે રાષ્ટ્રીય ચેતના એટલી નહોતી જેટલી ચેતના યુરોપમાં હતી, બરાબર. પરંતુ વીડી સાવરકર જ્યારે કહે છે કે એક સુનિયોજિત રાષ્ટ્રીય સ્વતંત્રતા, તો આ બધા તત્વચિંતકો, આ બધા એ સમયના તત્વચિંતકો એવું વિચારે છે કે જો હું આવું કહીશ તો એ રાષ્ટ્રીય ભાવના જાગશે, પબ્લિકને રાષ્ટ્રીય ભાવ સૂતા જગાડવા માટે રાષ્ટ્રીયતા શબ્દ વાપર્યો છે, રાષ્ટ્રીય ભાવના જગાડવા માટે. પરંતુ એવું તો ચોક્કસ કહી જ ન શકાય કે એક સુનિયોજિત રાષ્ટ્રીય સ્વતંત્રતા સંગ્રામ હતો, કારણ કે આપ જાણો જ છો કે ભણેલો ગણેલો વર્ગ છે, જે બુદ્ધિશાળી વર્ગ છે, એ આ વિદ્રોહમાં સાથ નહોતો. સમજો છો મારી વાતને? બીજું કે મિત્રો, એવું સુનિયોજિત નહોતું કે દરેક જગ્યાએ આ અનાયાસે ઉદ્ભવેલી એક ખતરનાક ઘટના હતી જે અંગ્રેજોને પરસેવો લાવી દીધો, પરંતુ દક્ષિણ ભારત અછૂતું રહી ગયું હતું. ઉત્તર ભારતમાં પણ અમુક અમુક જગ્યાએ જ આ વિદ્રોહ ફાટી નીકળ્યો હતો, અમુક જગ્યાઓ શાંત રહ્યા હતા. બીજું કે અમુક જે વ્યક્તિઓ હતા એ તો અંગ્રેજોને સપોર્ટ કરતા જ હતા. આગળ વધીએ છીએ. ડોક્ટર એસ એન સેન જે બહુ જ મોટા ઇતિહાસકાર છે, એમને એક પુસ્તક લખ્યું છે એટીન ફિફ્ટી સેવન. આ પુસ્તક છે એક વખત યુપીએસસીમાં પૂછાયું હતું. એટીન ફિફ્ટી સેવન પુસ્તકના લેખક કોણ છે? તો ડોક્ટર એસ એન સેન. અને ગઈ જીપીએસસીમાં એક વખત પૂછાયું હતું. તો એમને શું લખ્યું કે જે ધર્મની લડાઈના રૂપમાં શરૂ થયો હતો તે સ્વાતંત્ર્ય સંગ્રામના રૂપમાં સમાપ્ત થયો. મિત્રો, થોડાક અંશે આ વાત માની લઈએ કે ભાઈ જે ચરબીવાળો કારતૂસ હતો એ પોતાના ધર્મ ઉપર એક હુમલો કર્યો હતો, બરાબર ને? એ ઉદ્ભવનું એક તાત્કાલિક કારણ હતું એવું માની લઈએ, પરંતુ એવું ચોક્કસ ન માની શકાય કે એક ધર્મની લડાઈના રૂપમાં શરૂ થયું હતું. કોઈ એવી ઈસાઈ ધર્મ અને હિન્દુ ધર્મની લડાઈ ચાલતી જ નહોતી. સમજો મારી વાતને, એવી કોઈ એવો ઈસાઈ ધર્મ સાથે કોઈ ભેદભાવ એ વખતે નહોતો, બરાબર ને? પરંતુ આપણે આ ભારતીય ઇતિહાસકારો લોકોમાં રાષ્ટ્રીય ચેતના જગાવવા માટે, અંગ્રેજો વિરુદ્ધ રાષ્ટ્રીય ચેતના જગાવવા માટે એમને આ વિધાનો આપ્યા હોય એવું બની શકે, પરંતુ એવું ચોક્કસ ન કહી શકાય કે આ વિદ્રોહનું સ્વરૂપ એ ધર્મની લડાઈ માટે હતું. મિત્રો, ક્યાંક ક્યાંક અમુક ધર્મએ ભાગ ભજવ્યો છે, પરંતુ એવું તો ચોક્કસ ન કહી શકાય કે ઈસાઈ ધર્મનો વિજય થયો હતો આ લડાઈમાં. નહીં, આ લડાઈમાં ઈસાઈ પબ્લિકનો વિજય થયો હતો, ઈસાઈ ધર્મનો વિજય નહોતો થયો. તો ધર્મની લડાઈના સ્વરૂપમાં થયો હતો, શરૂ થયો હતો, તે સ્વાતંત્ર્ય સંગ્રામના રૂપમાં સમાપ્ત થયો. મિત્રો, આ કોટેશનો ક્યારેક ક્યારેક વિધાનવાળા વાક્યોમાં પણ પૂછાઈ જાય છે અને ક્યારેક ક્યારેક જોડકામાં એક બાજુ કોટેશન આપ્યા હોય છે અને એક બાજુ એના કે ભાઈ આ કોનું કથન છે એવું કહે છે. એટલે ખાસ યાદ રાખજો, વીડી સાવરકરે કહ્યું, પછી એસ એન સેને જે ધર્મની લડાઈના સ્વરૂપમાં શરૂ થયો હતો અને સ્વતંત્રતા સંગ્રામના રૂપમાં સમાપ્ત થયો. આગળ વધીએ મિત્રો, ડોક્ટર આર સી મજુમદાર કરીને એક ભારતીય ઇતિહાસકાર છે, એમને અઢારસો સત્તાવન માટે તથાકથિત પ્રથમ રાષ્ટ્રીય સંગ્રામ ન હતો એવું કહે છે કે ભાઈ આ પ્રથમ રાષ્ટ્રીય સંગ્રામ તો ન હતો જ, એ વાત એમની બિલકુલ સાચી છે. આ અઢારસો સત્તાવનના વિપ્લવ પહેલા પણ એવા નાના નાના વિપ્લવો થયા છે કે જે અંગ્રેજના પાયાને થોડી ઘણી અસર કરી છે, પરંતુ પ્રશ્ન એ છે કે એ વખતે આ રાષ્ટ્રીય સંગ્રામ તો નહોતો. રાષ્ટ્રીય સંગ્રામનો મતલબ એ છે કે સમગ્ર રાષ્ટ્ર એમાં ભાગ ભજવે, પરંતુ અહીં તો અમુક ઉત્તર ભારતમાં સારા સારા ધારો કે અવધને છે એ બધામાં આ જ્વાળામુખી ફાટી નીકળ્યો હતો, જ્યારે દક્ષિણ ભારત અછૂતું રહ્યું હતું. બીજું, રાષ્ટ્રના રૂપમાં એવી ચેતના નહોતી એ સમયે ભારતીયોમાં કે જે રાષ્ટ્ર માટે જોઈએ, બરાબર ને? એટલે સ્પષ્ટ કહ્યું છે, ન તો પ્રથમ હતો, ન તો રાષ્ટ્રીય હતો, ના તો સ્વતંત્રતા સંગ્રામ હતો. એવું પણ ચોક્કસ ના કહી કહી શકાય કે આ સ્વતંત્રતા સંગ્રામ ન હતો. મિત્રો, આ સ્વતંત્રતા સંગ્રામનો વ્યક્તિ વ્યક્તિએ સ્વરૂપ અલગ હતું. જ્યારે કે જે વખતે કોઈ જે જમીન માલિકો હતા, ડેલહાઉઝીએ એના હકો છીનવી લીધા હતા, તો એ હકો માટે લડતા હતા. કોઈ રાજા પોતાના દત્તક પુત્ર માટે લડતા હતા, બરાબર ને? એટલે કે આ વ્યક્તિ વ્યક્તિ આનું સ્વરૂપ અલગ હતું મિત્રો, બરાબર ને? આગળ વધીએ છીએ. વિદ્રોહનું સ્વરૂપ રાષ્ટ્રીય હતું. ડોક્ટર અશોક મહેતા બિલકુલ આ વાત સાથે અસહમત છીએ, કારણ કે એવું એક પણ લક્ષણ રાષ્ટ્રીય હોય એવું દેખાઈ નહોતું રહ્યું. મેં આપને વારંવાર કહ્યું, દક્ષિણ ભારત અછૂતું હતું, ભણેલા લોકો આ વિદ્રોહથી અલગ હતા. બીજું કે રાષ્ટ્રીય ભાવના, રાષ્ટ્રીય ચેતના જે હોવી જોઈએ એ વખતે નહોતું. આ વિદ્રોહની મનસા લોકો માટે અલગ અલગ હતી, બરાબર ને? જે સાહુકાર લોકો છે એમને તો એમની જમીન પાછી જોઈતી હતી, એમને તો એમની સાહુકારી પાછી જોઈતી હતી. એવું કહેવાય છે કે મુસલમાનોને એમના રાજા પાછા જોઈતા હતા, મુસલમાનોનું એમનો ધર્મ ઉપર ભ્રષ્ટ ના થાય એ જોઈતું હતું. એટલે કે એક રાષ્ટ્રના સ્વરૂપમાં, એક રાષ્ટ્રના ચેતનાના સ્વરૂપમાં આ વિદ્રોહ નહોતો, બરાબર? આગળ વધીએ છીએ, પરંતુ યાદ રાખજો, વિદ્રોહનું સ્વરૂપ રાષ્ટ્રીય હતું. આ વિધાન છે અશોક મહેતાનું, બરાબર ને? ઓકે મિત્રો, વિધાનો ખાસ તમે યાદ રાખજો. વિધાનો તમે જેટલા યાદ રાખશો એટલું મજા આવશે. રાષ્ટ્રીય વિદેશી શાસનથી રાષ્ટ્રને મુક્ત કર મુક્ત કરાવવા માટે દેશભક્તિપૂર્ણ પ્રયાસ હતો. બિપિન ચંદ્રા બહુ મોટા ગજાના લેખક છે. બિપિન ચંદ્રા એ એવું કહે છે કે વિદેશી શાસનથી રાષ્ટ્રને મુક્ત કરાવવા માટે એક દેશભક્તિપૂર્ણ પ્રયાસ હતો. આ વિધાન માટે પણ હું અમુક અંશે આ વિધાનને ખોટું ગણું છું. મિત્રો, દેશભક્તિ માટે જરાય નહોતું. અમુક સાહુકાર લોકો તો માત્ર પોતાની સાહુકારિતા, પોતાની ચાટુકારિતા માટે જ વિદ્રોહમાં ભાગ લીધો હતો. રાણી લક્ષ્મીબાઈએ તો ત્યાં સુધી કહ્યું હતું કે મારા અમાન્ય પુત્ર કો માન્યતા દે દો, મેં અંગ્રેજો કી તરફ સે લડુંગી. સમજો મારી વાતને મિત્રો, કે દેશભક્તિ નહોતી એ વખતે. અમુકના ધ્યેયો અલગ હતા. અમુક રાજાઓને માત્ર પેન્શન જોતું હતું, અમુક રાજાઓને પોતાનો રાજ દરબાર જોતો હતો, અમુક રાજાને પોતાનો મહેલ જોતો હતો, અમુક રાજાઓને પોતાના દત્તક પુત્રને માન્યતા મેળવવી હતી, જ્યારે સાહુકારોને તો પોતાનું પેન્શન અને પોતાની જમીન જોઈતી હતી, બરાબર ને? એટલે સમજીએ કે વિદેશી શાસનથી રાષ્ટ્રને મુક્ત કરાવવા દેશભક્તિપૂર્ણ પ્રયાસ હતો. મિત્રો, દેશ શબ્દ આવે છે એટલે દરેક જગ્યા આવી જાય છે, પરંતુ અહીં તો પરંતુ અહીં તો મિત્રો માત્ર ઉત્તર ભારત જ હતું. એટલે ઓબ્વિયસલી ચોક્કસ કહી શકાય કે આ વિદ્રોહ સૈનિકના વિદ્રોહ તરીકે સ્ટાર્ટ થયો હતો, પણ પછી ધીરે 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 આ વિદ્રોહે વિદ્રોહે એક જ્વાળામુખીનું સ્વરૂપ લઈ લીધું હતું. મિત્રો, અહીં તમને પ્રશ્ન એ રીતના પૂછાશે કે આ વિદ્રોહ રાષ્ટ્રીય નહોતો, કેવી રીતના? આ વિદ્રોહ સૈનિક વિદ્રોહ હતો કેવી રીતના? તો ત્યારે તમારે જે વિદ્રોહના પક્ષમાં, જે વિધાનના પક્ષમાં જે ઇતિહાસકારે કોટેશન આપ્યું છે એ ઇતિહાસકારનું તમારે નામ સાથે કોટેશન લખવું પડશે, બરાબર ને? તો બિપિન ચંદ્રાએ શું કીધું છે કે વિદેશી શાસનથી રાષ્ટ્રને મુક્ત કરાવવા માટે દેશભક્તિપૂર્ણ પ્રયાસ હતો. આગળ વધીએ છીએ. ભારતીય ઇતિહાસકારોના મંતવ્યોમાં એક છે જે રાષ્ટ્રીય તથા સામાન્ય લોકો સુધી ફેલાયેલ વિપ્લવ હતો. મિત્રો, રાષ્ટ્રીય શબ્દથી જ પરે છે, પરંતુ આ વિદ્રોહ સામાન્ય લોકો સુધી તો ચોક્કસ ફેલાયો હતો. અવધ અને બિહાર જેવી જગ્યાએ તો મિત્રો સૈનિકો કરતા લોકોએ વિદ્રોહ વધુ કર્યો હતો. પહેલા લોકો દ્વારા વિદ્રોહ થયો તો અવધ અવધમાં તો મિત્રો સૌથી વધુ ભારતીય સૈનિકો હતા, છતાંય પણ મિત્રો લોકોએ વિદ્રોહ કરી નાખ્યો. એટલે ચોક્કસ કહી શકાય કે આ વિદ્રોહમાં સામાન્ય જે લોકો હતા એ લોકોએ ચોક્કસ ભાગ લીધો હતો. પરંતુ દુઃખની વાત એ છે કે આ વિદ્રોહમાં સમગ્ર ભારતે ભાગ નહોતો લીધો. આ વિદ્રોહમાં બુદ્ધિશાળીઓએ ભાગ નહોતો લીધો. આ વિદ્રોહમાં સામંતોએ ભાગ લીધો હતો, પરંતુ એનું કારણ અલગ હતું. આ વિદ્રોહમાં અમુક રાજાઓએ ભાગ લીધો હતો, પરંતુ એનું કારણ અલગ હતું. જો કદાચ આ બધા જ લોકો એક જ ધ્યેય માટે લડ્યા હોત, અંદર શબ્દ છે જો એક સારો રાષ્ટ્રીય સૈનિક હોત તો હમ કભી કભી કા હાર ચુકે હોતે, બરાબર? એટલે એક સારો રાષ્ટ્રીય સૈનિક તરીકે લડ્યા હોત તો આ વિદ્રોહ ક્યારનોય ભારત જીતી લીધું હોત, બરાબર ને? તો પીસી જોશીનું વિધાન યાદ રાખજો, જે રાષ્ટ્રીય તથા સામાન્ય લોકો સુધી ફેલાયેલ વિદ્રોહ હતો. મિત્રો, હું હજી કહું છું કે આ મુદ્દો માત્ર ને માત્ર તમારે ખાલી ને ખાલી સમજવાનો છે. હવે ભારતીય એક સૈનિક વિદ્રોહ હતો. ચોક્કસથી કહી શકાય કે આ વિદ્રોહની શરૂઆત સૈનિકો દ્વારા થઈ હતી, બરાબર ને? ग्यारह मई अभी सवेरा कुछ हुआ ही नहीं था, दिल्ली की पब्लिक अभी नींद से जाग उठी थी, तभी यमुना नदी पार करके कुछ सैनिक ने सब सौ प्रथम दिखाई दिया चुंगी का दफ्तर जला डाला। શરૂઆત ચોક્કસ સૈનિકોએ કરી હતી, ચોક્કસ શરૂઆત સૈનિકોએ કરી હતી. દસમી મેથી મેરઠથી થઈ હતી, વિદ્રોહથી ફૂટ્યું હતું, પરંતુ એવું ચોક્કસ ન કહી શકાય કે આ માત્ર સૈનિક વિદ્રોહ હતો. હું આપને કહું છું કે અવધ અને બિહારમાં સૈનિકો કરતા લોકોએ વિદ્રોહ કર્યો હતો, પછી સૈનિકોએ ભાગ લીધો. આમાં લોકોએ ચડે ઘોડે ભાગ લીધો હતો, બરાબર ને? જો માત્ર સૈનિક વિદ્રોહ જ હોત ને તો અંગ્રેજોએ ક્યારનોય દબાવી દીધો હોત.
કારણ કે માત્ર સૈનિકોને દબાવવા ઇઝી હતા, પરંતુ આ લોકોએ પણ વિદ્રોહ કર્યો હતો. એટલે આ વિધાન સાથે સંપૂર્ણપણે સહમત હોવું એ અશક્ય છે, બરાબર ને? છતાં પણ મુનશી જીવનલાલ અને મુહિદ્દીન દ્વારા કહેવામાં આવ્યું છે કે એક સૈનિક વિદ્રોહ હતો, બરાબર ને? તમારે વિધાન જ યાદ રાખજો મિત્રો, હું આની પીપીટી કદાચ મૂકી દઈ પીડીએફ. સિપાહી વિદ્રોહ ન હતો. એક બાજુ સૈનિક વિદ્રોહ હતો એમ કે છે, એક બાજુ સિપાહી વિદ્રોહ ન હતો એમ કે છે. છતાંય મિત્રો તમારે બધા કોટેશનો યાદ રાખવા પડશે. પણ સ્વતંત્રતા પ્રાપ્તિ માટે નિમિત્ત ભારતીય લોકોનો સંગઠિત સંગ્રામ હતો. મિત્રો અહીંયા સંગઠિત શબ્દથી થોડો વાંધો ચોક્કસ હોઈ શકે. જો સંગઠિત હોત તો ક્યારના અંગ્રેજો હારી ચૂક્યા હોત. જો એક જ ભાવના હોત સંગઠનની તો ક્યારના અંગ્રેજો હારી ચૂક્યા હોત. પરંતુ આમાં સંગઠનનો સંપૂર્ણ અભાવ જોવા મળતો હતો. બીજું કે આ વિદ્રોહની એક ધ્યેય નહોતો, માત્ર સૈનિકોની પાછળ ટોળું ચાલ્યું જતું, એનો ધ્યેય શું છે, એની મનસા શું છે ટોળાની, એ કોઈને ખબર નહોતી. બસ ટોળું ચાલે છે એની પાછળ ને પાછળ ચાલવું. છતાંય મિત્રો દુર્ગાદાસ બંદોપાધ્યાય, સર સૈયદ અહમદ ખાન અને જવાહરલાલ નહેરુ દ્વારા કહેવામાં આવ્યું છે સિપાહી વિદ્રોહ ન હતો, પણ સ્વતંત્રતા પ્રાપ્તિ માટે નિમિત્ત ભારતીય લોકોનો સંગઠિત સંગ્રામ હતો. ઓકે, આગળ વધીએ છીએ મિત્રો. હવે વિદેશી ઇતિહાસકારોના મંતવ્ય, વિદેશ વિદેશના લોકોએ આ વિદ્રોહ માટે કયા કયા મંતવ્યો આપ્યા છે એ જોવાનું છે. મિત્રો તમારે સાથે એ પણ ધ્યાન રાખવાનું છે કે જેમાં સૈનિક શબ્દ આવે તો તમારે સમજવાનું કે ઇતિહાસકારોનું મગજ સામ્રાજ્યવાદી હોઈ શકે. જેમાં રાષ્ટ્રીય શબ્દ આવે છે તો એ રાષ્ટ્રવાદી ઇતિહાસકારોનું, આ બંનેની વિચારધારા અલગ છે, એટલે એ બંને એને જોવાની અલગ છે. હું આપને કહું છું કે મિત્રો કોઈક ભૂગોળવાળો માણસ જાય તો હિમાલયને પોતે એક પર્વતના રૂપમાં જુએ અને કોઈક બીજો જાય તો હિમાલયને એક પ્રકૃતિના રૂપમાં જોઈએ જુએ, બરાબર ને? છતાંય મિત્રો આપણે આપણી રીતે સરકાર કઈ રીતના પ્રશ્ન પૂછે છે અને સરકારને કેવો જવાબ જોઈએ છે એ રીતના તમારે કોટેશન લખવા પડશે. સંપૂર્ણ સિપાહી વિદ્રોહ બિલકુલ ખોટું કહી શકાય. સંપૂર્ણ સિપાહી વિદ્રોહ નહોતો. મેં આપને કહ્યું કે અવધ અવધ અને બિહાર બિહાર આ જગ્યાએ સિપાહીઓએ વિદ્રોહ નહોતો કર્યો, લોકોએ વિદ્રોહ કર્યો હતો. લોકોએ વિદ્રોહ કર્યો અને પછી ધીરે ધીરે સિપાહીઓએ એમાં ભાગ લીધો. એટલે આ વિધાન સાથે સંપૂર્ણ સહમત હોઈ ન શકાય. આ સંપૂર્ણ સિપાહી વિદ્રોહનું સ્વરૂપ નહોતું મિત્રો, બરાબર ને? આગળ વધીએ છીએ. આ કોટેશન સર જ્હોન લોરેન્સ અને જ્હોન સીલે દ્વારા કહેવાયું છે. આ એક વખત યુપીએસસીમાં પૂછાયું હતું કે ભાઈ સર જ્હોન લોરેન્સ અને સીલે કયું વિધાન આપ્યું છે. આગળ રાષ્ટ્રીય વિદ્રોહ હતો. ઇંગ્લેન્ડના એક બેન્જામિન ડિઝરાયલ ડિઝરાયલી છે જેને રાષ્ટ્રીય વિદ્રોહ કહ્યો છે. મિત્રો, આ વિધાન સાથે હું વારંવાર કહું છું કે અસહમત જ છીએ, કારણ કે એ સમય ભારત રાષ્ટ્રના રૂપમાં એકઠું નહોતું, એ સમયે ભારત રાષ્ટ્રના રૂપમાં એકત્રિત નહોતું, બરાબર? એ સમયે જે રાષ્ટ્ર માટે જે ચેતના જોઈએ, જે ભાવના જોઈએ, જે વિચાર જોઈએ એ ભારતની પ્રજામાં નહોતા. તો કેવી રીતના રાષ્ટ્રીય વિદ્રોહ કહી શકાય? કોઈ ધ્યેય નહોતો, કોઈ દિશા સૂચન નહોતું અને સમગ્ર રાષ્ટ્ર એક જ ધ્યેય માટે નહોતો લડતો, બરાબર ને? અલગ લોકો અલગ માટે લડતા હતા. આગળ વધીએ. પુનર્સ્થાપનાવાદી આંદોલન હતું. અમુક ઇતિહાસકારો એવું કહે છે કે ભારતના લોકો પશ્ચિમવાદી સંસ્કૃતિને પાછી લાવવા માંગતા હતા. સમજો, પશ્ચિમવાદી જે પહેલા મુગલોનું સામ્રાજ્ય હતું, મુસલમાનોનું સામ્રાજ્ય હતું, બરાબર ને, શાહ આલમનું એ બધાનું સામ્રાજ્ય હતું. તો એવું સાબિત કેવી રીતે કરે? તો એમને કીધું કે જે એમના જૂના રાજા હતા લાલ કિલ્લામાં, બરાબર, એમને ભારતના અઢારસો સત્તાવનનું નેતૃત્વ, ભલે એ એસી વર્ષના ઘરડા હતા, ભલે એ પેન્શન ગુજાર હતા, છતાંય એમને નેતૃત્વ આપ્યું. તો એવું કહેવા માંગે છે કે આ જે જૂની પદ્ધતિ હતી એ ફરીથી સ્થાપવા માટે હતા, પુનર્સ્થાપનાવાદી હતા. એવું કહેવા અમુક ઇતિહાસકારો તો એવું કહ્યું છે કે ભારતનો જે વિદ્રોહ હતો એ ઇસ્લામિક સામ્રાજ્ય સ્થાપવા માટેનો હતો. અલગ અલગ સ્વરૂપ હોઈ શકે, છતાંય જોઈએ અંગ્રેજ મેટાકા મેટકાફ તથા પર્સિવલ સ્પિયરે કહ્યું પુનર્સ્થાપનાવાદી આંદોલન હતું, જ્યારે જેમ્સ આઉટ્રમ અને ડબલ્યુ ટેલરે અંગ્રેજોના વિરુદ્ધમાં હિન્દુ મુસલમાનનું ષડયંત્ર હતું. બરાબર મિત્રો, ચોક્કસ ન કહી શકાય કે હિન્દુ મુસલમાનનું ષડયંત્ર હતું. મિત્રો, કેટલીક જગ્યાએ આ વિદ્રોહમાં નેતાગીરી હિન્દુએ કરી છે, કેટલીક જગ્યાએ આ વિદ્રોહમાં નેતાગીરી મુસલમાને કરી છે, બરાબર. બીજું કે નેતાગીરી કરવાનો પ્રકાર અલગ હતો. અમુકે નેતાગીરી પોતાની જાગીર પાછી મળે એ રીતના કરે છે, બરાબર. એટલે કે અંગ્રેજો વિરુદ્ધનું ષડયંત્ર, પરંતુ એટલું તો ચોક્કસ કહી શકાય કે કંઈક એવું હતું કે જે આખી ચેતના અલગ કરતું હતું, બરાબર ને? આગળ વધીએ.
સભ્યતા અને બર્બરતાનો સંઘર્ષ હતો. મિત્રો, આમાં કોઈ એવી સભ્યતા અને કોઈ બર્બરતા માટેનો સંઘર્ષ નહોતો. આમાં તો બસ એટલું જ હતું કે અમુક સૈનિકો જે આ અઢારસો સત્તાવનનો વિપ્લવ થયો, એ વિપ્લવ થવા પાછળ એક કેટલી બેકેટ ઘટનાઓ હતી. નોટ માત્ર ચરબીયુક્ત કારતૂસ એ માત્ર મુખ્ય કારણ હતું, નહીં તો ભારતીય સૈનિકો અને અંગ્રેજ સૈનિકો પ્રત્યે ભેદભાવપૂર્ણ વલણ, બરાબર, ડેલહાઉઝીની હડપ નીતિ પણ જવાબદાર હતી મિત્રો, બરાબર ને? વેલેસ્લીની સહાયકારી યોજનાઓ પણ જવાબદાર હતી. એમ ન કહી શકાય માત્ર કારતૂસ, ચરબીયુક્ત કારતૂસથી જ આ વિદ્રોહ થયો ન મિત્રો. મિત્રો, આ વિદ્રોહનું તાત્કાલિક કારણ ચરબીયુક્ત કારતૂસ હતું, પરંતુ ક્યારનો સુગવાટ ઉથમતો હતો અને મિત્રો શરૂઆત કરી દીધી હતી આઠમી નેટિવ ઇન્ફેન્ટ્રી દ્વારા, બરાબર ને? ઓકે, છોડીએ છે બધું, પરંતુ સભ્યતા અને બર્બરતાનો સંઘર્ષ હતો આવું ટીઆર સોમ્સે કીધું. આ એક એશિયાઈ પ્રકારનો વિદ્રોહ હતો. ટી વ્હીલર તો એવું કહે છે કે મેં મારા લાઈફમાં, મારા જીવનમાં આવો કોઈ વિદ્રોહ નહીં જોયો. આ વિદ્રોહનું સ્વરૂપ એક જગ્યા પૂરતું હતું. આ વિદ્રોહનું સ્વરૂપ એક જગ્યા પૂરતું હતું, એ પ્રદેશ પૂરતું હતું. આવો વિદ્રોહ એ મેં બીજા પ્રદેશમાં નથી જોયો અને એટલા માટે એને એશિયાઈ વિદ્રોહ તરીકે ઓળખવામાં આવ્યો છે. આગળ વધીએ મિત્રો. બીજું કે પી રોબર્ટસન કહે છે માત્ર સૈનિક વિદ્રોહ હતો, તેનું તાત્કાલિક કારણ ચરબીયુક્ત કારતૂસ હતું. વારંવાર કહું છું કે માત્ર સૈનિક વિદ્રોહ ન હતો. ચોક્કસ સૈનિકોનાથી વિદ્રોહની શરૂઆત થઈ હતી, પરંતુ આ વિદ્રોહ સૈનિક વિદ્રોહ ન હતો, બરાબર? આ વિદ્રોહની શરૂઆત સૈનિકોએ કરી હતી ચોક્કસ છે, પરંતુ આ વિદ્રોહમાં જાગીરદારો, સામંતકારો, રાજાઓ, ઘણા બધા લોકોએ ભાગ લીધો હતો, દિલથી ભાગ લીધો હતો, તન મનથી ભાગ લીધો હતો, પરંતુ એ ભાગ લેવા પાછળના રીઝનો અલગ અલગ હતા. કોઈકને ભારત આઝાદ જોઈતું હતું, અંગ્રેજોને ભગાડવા હતા, કોઈકને પોતાનું પેન્શન મેળવવું હતું, કોઈને પોતાની જમીન મેળવવી હતી, કોઈને દત્તક પુત્રનો હક મેળવવો હતો. મિત્રો, માત્ર સૈનિક વિદ્રોહ હતું, તેનું તાત્કાલિક કારણ ચરબીયુક્ત કારતૂસ હતું. ઓકે, આ તાત્કાલિક કારણથી સો ટકા સહમત છીએ, પણ માત્ર સૈનિક વિદ્રોહ ન હતો, બરાબર ને? ઓકે, આગળ વધીએ છીએ. ઈસાઈ ધર્મના વિરુદ્ધ એક ધર્મયુદ્ધ હતું, રોજ એવું કે છે. મિત્રો, અહીંયા કોઈ ધર્મ ધર્મનું યુદ્ધ ચાલતું જ નહોતું. અહીં મિત્રો ક્યાંય એવું નહોતું કે ભાઈ હિન્દુ ધર્મ વિરુદ્ધ ઈસાઈ ધર્મ, મુસ્લિમ ધર્મ વિરુદ્ધ ઈસાઈ ધર્મ. અહીં ધર્મથી ના, હા, આ વિદ્રોહમાં ધર્મએ ભાગ ભજવ્યો હતો, જે રૂઢિચુસ્ત વિચારધારા હતી એને ચોક્કસ ભાગ ભજવ્યો હતો, પરંતુ આ યુદ્ધનું પરિણામ એ એવું તો ન હતું કે ભાઈ ઈસાઈ ધર્મનો વિજય થયો. ઈસાઈનો વિજય થયો હતો, ઈસાઈ લોકોનો વિજય થયો હતો. એટલે આ વિધાન પણ છે સાચું ન કહી શકાય. ઈસાઈ ધર્મના વિરુદ્ધ એક ધર્મ યુદ્ધ હતું રોજ, બરાબર. બીજું કે મુસ્લિમ ષડયંત્ર હતું. રાવર્ટ્સ અને મિસેજ કુપલેન્ડ એવું માને છે કે મુસ્લિમોએ એક પ્રકારનું ષડયંત્ર રચ્યું હતું કે પોતાના જે પશ્ચિમવાદી વિચારધારા છે, જે મુઘલ શાસન હતું, બરાબર ને, જે શાહજહાં, જહાંગીર ને એવું મુસ્લિમ શાસન હતું, એવું મુસલમાનનું શાસન લાવવા માટે આ વિદ્રોહ કર્યો હતો. એટલે કે મુસલમાનોનું ષડયંત્ર હતું. નહીં મિત્રો, એવું ચોક્કસ ન કહી શકાય. માત્ર મુસલમાનો નહોતા લડે, દરેક તબક્કો, દરેક વર્ગ લડ્યું હતું, બરાબર ને? દરેક તબક્કો, દરેક વર્ગ લડ્યું હતું. કેટલીક જગ્યાએ તો હિન્દુ પણ નેતા હતા, બરાબર ને? એટલે આ વિધાન પણ સાચું ન કહી શકાય. પરંતુ ક્વોટ્સ યાદ રાખજો કે કોને કઈ શું કીધું છે એ ખાસ તમારે યાદ રાખવાનું છે. તો મિત્રો, આટલા જે વિધાનો હતા એ તમારે મહત્વનું છે. અંતે અંતે એટલું કહી શકાય કે આ વિદ્રોહ એ ચોક્કસથી સૈનિકોએ શરૂ કર્યો હતો, પણ સૈનિક વિદ્રોહ તો નહીં જ કહી શકાય. આ વિદ્રોહમાં લોકોએ ભાગ ભજવ્યો હતો. આ વિદ્રોહનું સ્વરૂપ એ ચોક્કસ અલગ હતું. બીજું કે મિત્રો, આ વિદ્રોહના સ્વરૂપમાં ધ્યેય અલગ અલગ હતા. સામંતોનો ધ્યેય હતો પોતાની જમીન મેળવવી, રાજાઓનો ધ્યેય હતો પોતાના પેન્શન અને પોતાના પુત્ર કહેવાય કે દત્તક પુત્રને માન્યતા આપવાની. છતાં મિત્રો, આ વિદ્રોહનું સ્વરૂપ અંતે તો એટલું જ કહી શકાય, વિદ્રોહની શરૂઆત ચોક્કસ સૈનિકો દ્વારા થઈ હતી, પરંતુ આ વિદ્રોહમાં ભારતીય જનતાએ ભાગ લીધો હતો, ચોક્કસ કહી શકાય, બરાબર ને? એટલે મિત્રો, આ બાબતે આપને જે રીતે સરકાર પૂછે છે એ રીતે તમારે જવાબ આપવાનો છે. ખાસ તો આ વિધાનો, વાક્યો યાદ રાખજો, એ બહુ મહત્વનું છે, કારણ કે આ પ્રશ્ન છે એ તમારે તમારી બુદ્ધિમત્તાથી લખવાનો છે. તો મળીએ છીએ.